બાકી એકવાર આ ખોળિયા માલી પ્રાણ જશે, એ ખોળિયું એક દિન ખાલી કરવું પડશે. હગાને વાલા બધા પોખ મૂકી રડશે. તારે આખર જાવું છે શમશાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના મકાનમાં. એ બાપ, એ જીવ, એ જીવ શાને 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 શાને, જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના મકાનમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં. એ બાપ, હા હા હા. ગોવિંદ મેર કહે સેતી જાને જીવડા, ગોવિંદ મેર કે સેતી જા જીવડા, ગોવિંદ મેર કહે સેતી જાને જીવડા, જાવાના દિવસો આવી ગયા છે ઢુકડા.
એ તને સંતો સમજાવે છે શાનમાં, ભાઈ સંતો સમજાવે શાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના મકાનમાં. એ જીવ શાને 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 તું શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના મકાનમાં, એ ભાઈ રેવું ભાડાના. ગોવિંદ મેર કે સેતીજા જીવડા, જાવાના દિવસો આવી ગયા ઢોકળા. આ કડી સાહેબ અમે લગભગ ક્યાંય ગાઈ નહીં. હું કામ જાવાના દિવસો આવી ગયા ઢોકળા કે બધાને ધાસકો પડે, હાલે લે આપણા બધાનું કે આ નહીં નહીં, આપણી આયુષ સાત દિવસની જ છે. પછી તમે કેટલા સાત દિવસ કાઢવા માંગો છો એ તો પરમાત્માની હાથની વાત. બાકી કોઈ સોમવારે, કોઈ મંગળવારે, કોઈ બુધવારે, કોઈ ગુરુવારે, કોઈ શુક્રવારે, કોઈ શનિવારે, એ રવિવાર ત્યાં પાળતા નથી. એનું ડિપાર્ટમેન્ટ કડે મકોડે પોલીસ ખાતા જેવું છે. પોલીસને કોઈ દેવું છું કે આ શનિ રવિની રજા છે? એ શનિ રવિની રજા કરે તો અમુક મારા દીકરા તેથી જ ઉપયોગ કરે. મિલિટરીની રજા ન હોય, કારણ કે જે જવાબદારી વાળી વ્યક્તિ હશે એને રજા નહીં હોય. પરમાત્માને એના ડિપાર્ટમેન્ટની રજા નથી રાખતા. એ રવિવાર હશે તોય આપણો ગોબો ઉપડી જાય, ચા ગરમ હશે આપણે ઠરી ગયા હશું, બીડી જગતી છે આપણે ઓલાઈ ગયા હશું, એ એ આ લે લે એટલું થાય. આ ઘડીએ જ અહીંયા ભાડાનું મકાન ગાતા હતા ને બોરડા ભેગા કર્યા. એક એક એટલે સાત દિવસ જ, એટલે જવાના દિવસો આવી ગયા ઢુકડા. આવે ક્યાં વારે છે એ નક્કી નહીં. જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધૈનમાં કોણ જાશે? અને ત્રણસો ને સાઠ ગોવાળ ટોળે વેળ્યા. વર્ષના કેટલા દિવસ? તા કે ત્રણસો ને સાઠ. એ ત્રણસો ને સાઠ ગોવાળ ટોળે વેળ્યા. આમાં મારા તિથિનો વડો ગોવાળિયો કયો થશે? સાહેબ આ નરસિંહ મહેતો કહે છે આપણને, આમાં વડો ગોવાળિયો કોણ થશે? માટે હે કારે ગુજરી જાય એ નક્કી નથી, માટે અંદર બેઠેલા હે ઈશ્વર, હે જાદવા, હવે તું જાગ.
બાકી જે ટાઈમે જે જગ્યાએ જ્યાં માંડ્યું છે ને એમાં પ્રેમથી આપણને લઈ જાય. રોડે ઊભા હશું અને ધંધુકા માંડ્યું છે, જાતા હશું વલભીપુર, ત્યાં ધંધુકા બાજુનો ભાઈ બંધ ભડકે હાલને હાલને આગળ જઈને વહી આવી. પછી આપણે શું વાત કરીએ, એ તો વલભીપુર જતા હતા ને ત્યાં કોને ખબર કરે ગયા, એ લઈ ગયો, ઓલો લઈ ગયો ડોહો ઓલો. એમાં આપણા બાપુજીનું ન હાલે. વાહ બાપુ, એક નાની વાત કરી, કારણ કે જેટલે પહોંચાય એટલે પહોંચી લઈ. એક ડાળ ઉપર પોપટ બેઠો છે, એવો ખિલખિલાટ બોલે છે, આનંદ કરે છે, એમાં ત્યાંથી યમરાજ નીકળે છે. અને સાંભળો તમે, હવે હવે એ જે જેનો વિષય, તમે ગમે એટલો સૂટ સારો પહેરીને બેઠા હોવ, પણ કોઈ ત્યાંથી મોચી નીકળે, બૂટ ચપ્પલવાળા વેચવાવાળા નીકળે, એના વેપારી નીકળે, તો એ તમારા સૂટ સામે, તમારા કપડાં સામે નહીં જોવે, કારણ કે એ તમારા પગમાં જોવે, કારણ કે કઈ કંપનીના પહેર્યા છે, અથવા તો સેન્ડલ પહેર્યા, શું પહેર્યું છે. અથવા તો તમે ગમે એટલા ઘરેણાં પહેરીને બેઠા હશો અને કોઈ ત્યાંથી કાપડનો વેપારી નીકળશે તો એ તમારા ઘરેણાં સામે નહીં જોવે, એ તમારા કપડાં સામે જોવે, જે જેનો વિષય. અહીંયા અહીંયા ભજન પ્રેમી એવા બેઠા છે તો એ અમારા રાગ કે તાલ સામે નહીં જોવે, શબ્દ પકડતા જતા હશે, કારણ કે શબ્દના વેપારી છે, કોઈ સુરના વેપારી છે. સુર એ ભજન છે, કેવલ સુર, કેવલ તાલ ભજન છે. કેવલ તમારા હાથનું એક આમ લટકું થઈ જાય ભજન છે. જો એમાં બધાયમાં ભજન ન હોત તો પરમાત્મા ગણિકાને તારવા માટે ન આવ્યો હોત. એ એનું ભજન છે વાલા, જે નિષ્ઠાથી કરો એ ભજન છે. સાહેબ છે એ જાહેરમાં કોઈ એવા માણસને હાથ બડા મારી દે, સાહેબ એની હાથસો માળા પૂરી થાય, એ એનું ભજન છે સાહેબ. આ નરું સત્ય, કોઈ રૂડું લગાડવાની વાત નથી. આ માઇક વાળો દિલથી માઇક વગાડે એનું ભજન છે. એ સાલુમાં ઠોહો મારે તો એ ભજન તૂટે, તો એ એનું ભજન બગડ્યું. એ એનું માઇક વગાડે છે, એનું ભજન છે. યમરાજ નીકળ્યા પોપટને એવો મોજથી જોયો, એટલે હવે એનો ધંધો ઈ, એટલે ધંધા ઉપર ધ્યાન ગયું કે ઓહો કેવો ખિલખિલાટ કરે છે, પણ જોવા તો દે આની આયુષ કેટલી, આ કેટલાક સમય ખિલખિલાટ કરવાનો છે. જોયું આવતી જ કાલે મૃત્યુ છે. ઓ પણ છે કઈ જગ્યાએ? એ નજર ફેરવી નટુ બાપુ તો એ પોપટ આજથી ઉડવાની શરૂઆત કરે તો એકવીસ દિવસ પહેલા ત્યાં પહોંચી ન શકે એવા સ્થળે એનું મૃત્યુ હતું. એટલે યમરાજાને દાંત આવ્યા કે બ્રહ્મા કોઈ દી ભૂલ કરે નહીં, વિધાતા કોઈ દી ભૂલ કરે નહીં, અને આના મૃત્યુ લખવામાં આવી ભૂલ કેમ થઈ? વાહ વાહ મોજીલા વાહ, તું તો અણીનો ચૂક્યો, કાલનો જો સમય ચૂકી ગયો તો તો તારી આયુષ પૂરી છે. ભાઈ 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 તારી જિંદગી અને ભાઈ મારા પરમાત્માની ભૂલ. એની ઉપર એને હસાઈ ગયું યમરાજાને. યમરાજાનું હાસ્ય જોઈ અને પોપટ થરે રહી ગયો. અમુક દાંત કાઢે તોય બીક લાગે. અમુક આપણે આમાં એવી રીતે દાંત કાઢે તેમ થાય કાલ વારો હોય છે. આ તો યમરાજનું હાસ્ય છે, માર્મિક હાસ્ય છે, વૈદિક હાસ્ય છે. થરે રહી ગયો પોપટ કે આયા યમરાજા ક્યાંથી આયા, મારી સામે દાંત કાઢ્યા. પણ પક્ષીઓના પ્રમુખ છે ગરુડજી, અને નાયતનો પ્રમુખ એવો જ રાખજો ભગવાન સાથે જોડાયેલો હોય એને રાખજો. નાયત આખાને ખબર હોવી જોઈએ કે મારો પ્રમુખ છે મારા નાથની હારે જોડાયેલો છે. ગરુડ વગર નારાયણ ચાલી ન શકે. ગરુડજી પાસે આવે છે પોપટ, પ્રમુખ સાહેબ હા હું બેઠો છું ને જમરાજા નીકળ્યા મારે આમાં દાંત કાઢ્યા, નક્કી મારો કાલે વારો હોવો જોઈએ. અરે ગાંડા હું બેઠો છું ને, બેસી જા મારી પીઠ ઉપર. એવી જગ્યાએ તને મૂકી દઉં કે યમરાજની તાકાત નથી કે તને ગોતીએ કે. હિમાલયના છેલ્લા શિખર ઉપર પોપટને બેહાડી દીધો, અહીં બેસ. યમરાજાની પાસે સીધા ગરુડજી ગયા અને ગરુડજી ગરુડજી સ્વાગત કર્યું યમરાજાએ કે પધારો ગરુડજી. ઘા પધાર્યા, લેશો કાંઈ? તો કાંઈ હું લેતો જ નથી. ઓછી તો આવવાનું કારણ કારણ એટલું મારા પોપટ સામે દાંત કેમ કાઢ્યા, હસવાનું કારણ શું? અરે કે હા આજની જ વાત છે ગરુડજી. હા આજની જ વાત કરું છું. ખા હું નીકળ્યો છો, શું આનંદ કરતો હતો એટલે સહજ મારે જોવાઈ ગયું એની સામે, એના મૃત્યુ વિશે જોવાઈ ગયું.
પણ ભાગશાળી છે એ. એની જિંદગી ઉપર મને હસવું આવ્યું, એના જીવન ઉપર હસવું આવ્યું, પરમાત્માની ભૂલ ઉપર હસવું આવ્યું. એનું આવતીકાલે જ મૃત્યુ છે. અને ગરુડજી હસવું એટલે આવ્યું કે આજથી ઉડવાની શરૂઆત કરે તો એકવીસ દિવસ પહેલા ત્યાં પહોંચી ન શકે, તો અણીનો ચૂક્યો સો વર્ષ જીવે, ધ્યાન રાખે તો એ બચી શકે, આયુષ લઈ શકે છે. આપણા બ્રાહ્મણો કે આપણા સંતો આપણે પૂજા કરતી વખતે આયુષ્માન ભવ આયુષ્માન ભવ કરીને આપણી માથે ચોખા ઉડાડે છે, એ કંઈ મફતના નથી, આયુષ આપે જ છે. એ શું કામ? એની પાસે તાકાત છે બ્રહ્માજી પહેલી લેવાની, એની પહેલી લઈને તમને આપે છે. એ આ કાંઈ ઢોંગ નથી કાંઈ. તો એ ત્યાં પહોંચી શકે એમ નહોતું, એટલે મને લાગ્યું કે એ પૂરી આયુષ જીવવાનો છે. એટલે મને હસવું આવ્યું કે એનું મૃત્યુ કઈ જગ્યાએ છે? તો કે હિમાલયના છેલ્લા શિખર ઉપર. તો કે ત્યાં તો હું મૂકીને આવ્યો. તો કે વ્યવસ્થા કરવા તમે ગયા સાહેબ, તમે પ્રમુખ મળ્યા ન હોત ને તો નાઈટ જીવી ગયેલી જ હતી એમ. હે ગરુડ, મારો નાથ કોઈ દી ભૂલ કરે નહીં. મને તો હસવું આવ્યું, પણ તમારી પાસે આવવાનો વિચાર પરમાત્માએ આપ્યો, એટલે એ વિચારથી પોપટ તમારી પાસે આવ્યો અને પરમાત્માએ જ તમને વિચાર આપ્યો કે આના મૃત્યુના સ્થાને તું પહોંચાડ, બાકી પોપટની પાંખોમાં તાકાત નથી કે હિમાલયના છેલ્લા શિખર ઉપરથી પહોંચી શકે. એટલે તમારી પીઠનો એને ઉપયોગ કર્યો અને એ જ મૃત્યુ એમ કહેવાય ગરુડની પાંખો હિમાલયના શિખર સર કરી શકે, બીજું સર ન કરી શકે. એટલે પરમાત્માએ જ તમને જોઈન્ટ કર્યા કે હવે કરતા તો અત્યારે તમારો સ્ટાફ ત્યાં પોગી ગયો છે, ચિંતા કરતા નહીં. મારો કહેવાનો સૂર એ છે કે આ જીવન અને મૃત્યુ આ બે હાકળ એવી પરમાત્માએ હાથમાં રાખી છે, એના વચ્ચે આપણે રમવાનું છે. અને ભાગ્ય ભાગ્ય એટલે ભાગ્ય બીજું કાંઈ નથી, ભગવાને માણસ બનાવ્યા એટલે આ ભાગ્ય. હવે દાખલા તરીકે હા એવું લખ્યું હોય, તમારા ભાગ્યમાં લખ્યું હોય કે તમે પોલીસ થાઓ, મારા ભાગ્યમાં લખ્યું હોય હું કલાકાર થાય, એવું લખ્યું જ હોય. હા, એ બધું ખાનામાં હોય જ તે લખ્યું હોય ડ્રાઈવર થાઓ, એટલું જ લખે ડ્રાઈવર. પછી તમારે હેનું ડ્રાઈવર થવું હોય તો તમારે નક્કી કરવાનું છે, કોકિલાબેનનું ડ્રાઈવર થવું કે રિક્ષા હાંકવી છે, સમજાય? સકડો કોઈક પ્લેન હાંકવું છે, એ નિર્ણય તો તમારે કરવાનો છે. એ તૈયારી તમારી પોતાની હોવી જોઈએ. પોલીસ જ કહેવાય, પણ આઈજી પોલીસ કહેવાય, ડીજી પોલીસ કહેવાય, અને આપણો હોમગાર્ડ એ ખાખી જ વર્ધી જ કહેવાય ને. એની અંદર આપણે શું મહેનત કરીએ છીએ? ઝાકીર હુસેન તબલસી જ છે, એ કઈ એણે કેળવું શરીર, જે વિષયમાં ગયા પછી એ વિષય છોડ્યો નહીં એણે. તમે ભગવો પહેરશો પણ જગતગુરુ ભગવો જ પહેરે છે સાહેબ. આપણે શું નક્કી કરવું છે એના ઉપર આધાર છે. હં, કલાકાર બધાય હોય સાહેબ, રેલવે સ્ટેશનમાં બેઠા હોય તો બેઠો બેઠો એમ કહેવાય કે વાદ્ય વગાડતો હોય એ કલાકાર જ છે. અને મોટા મંચ ઉપર એમ કહેવાય કે હજારો માણસને એમ કેમ ગોળીમાં સાય ફરતી હોય એમ ઓડિયન્સને ગમકારા લેવડાવતો હોય એ આર્ટિસ્ટ એ કલાકાર જ છે. પણ એ કલાને તમારે કૃપાપાત્ર કેમ બનાવવી એ તો આપણા ઉપર આધાર છે. કોના આશીર્વાદ મળી જાય અને તમે કૃપાપાત્ર કેમ બનો.